અમારો સાયપ્રસનો એરપોર્ટ છે ને આમ બધા આવ્યા તેડવા, મહેમાન આવે એને. તાયરો હકમટે હે. અમારો સતીશભાઈ એના ભાઈ રણજીતભાઈને તેડવા આવ્યા. આ ભાઈ અમારા ભેગા આવ્યા હે, નામ કે કઈ દેવું ના, ટોપી વાળા ભાઈ હે. ઓલે કોરા હનુમાનભાઈ ને ઈ હે. અમારો ભાઈ આ સરપ્રાઈઝ હતી, સરપ્રાઈઝ અટાણે અમે દે દી હું.
હમણાં થોડીક વાર.
થોડીક વારમાં જ, હા.
સરપ્રાઈઝ આવે, થોડીક વારમાં તમને આપી દઈએ. તમે બધા વિડીયોમાં જોડાઈ રહીજો મિત્રો.
બસ.
હમણાં થોડીક વારમાં જ સરપ્રાઈઝ આપી દઈએ તમને.
રેડી, હાલો તો મળીએ આગળ. હવે અમે એરપોર્ટ બાજુ જઈએ છે, જરાક ટાઢે લાગતા હે.
ठंडी लगता है।
ને છાંટા આવે હે.
तो थोड़ा थोड़ा बारिश आता है। हमारा राहुल भाई रह जाता है वीडियो में, इसलिए हम दूसरा वीडियो बनाते हैं।
हाँ।
Thank you, thank you.
ટાઢે લાગતા હે ને છાંટા આવે.
बहुत लगता है। एक जर्सी पहन के आया गाड़ी में बैठ के।
તો ભાઈ, સામે લાલ કલરનો બોર્ડ દેખાય ને, નાથી ભાઈ નીકળીએ. આ એરપોર્ટનો નીચેનો ભાગ છે.
એટલે ટોપી ગાઢવા બેઠો કાં પર? ટોપી.
અમારા રણજીતભાઈ નીકળી ગયા હે. હા હે, નીકળ્યા હો મારો.
થાકે ગયા બિસાડા ઈ તો કાં.
ઓ હાલો, તો અમે મેન ગેટ બાજુ જઈએ હો. હાલો, અમારો બીજો ભાઈ આવી ગયો ઠેલા બેલા લઈને હો. બાપાને આવવા જોઈએ. દેખાતા ને? હા, બબી દેખાણો. પીડી, પીડી, મેં સ્ટેટસ જોયું હતું તમારું. સતીશભાઈ ઠેલો મોલ લઈને નીકળી ગયો. અમારા પીડીભાઈ, મારો કાળજાનો કટકો આવ્યો. ઉભા રહો, ઉભા રહે. બાપુજી, જય માતાજી. કાં હે? કેવો થાકોડો લાગ્યો? અમારા રણજીતભાઈ ગયા હતા ને, તાર બીજો હાલ હતો. આવ્યા ને તારે એવું નહીં, જેમ કે આખો ચહેરો બદલી ગયો, ચહેરો બદલી ગયો. શું કે ઇન્ડિયા? તો ભાઈ, ડાયરો બધો પૂગે ગયો અમારો રાજી ખુશીથી. એમ કેમ થોડુંક મોડું થયું, પણ વાંધો નહીં.
અમારે જરાક આમ ઓલા વાળ બાળ ને હતા એ વહી ગયા.
હાલો, તો હવે મળીએ પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધીના જય માતાજી.